મોરબી ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે જે સદાય લહેરાતો રહે લોકોમાં દેશભાવના જાગૃત થાય તિરંગાનું સન્માન થાય તેવા આશયથી રાજ્ય સરકાર દ્વારા કેટલાક વર્ષોથી હર ઘર તિરંગાનું આયોજન કરે છે જે રીતે આ વર્ષે પણ આજની તારીખ વલ્લભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરીને યાત્રા પૂર્ણ કરવામાં આવી આ બાબતે વાત કરીએ તો મોરબી જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા તિરંગાનું આયોજન કરવામાં આવ્યું જેમાં દેશભક્તિ ને અનુરૂપ વિવિધ વેશભૂષા સાથે

આપણા ચાવડા સાહેબ અને આપણા ઝાલા સાહેબ બંને રાજ્યસભાના સાંસદ અને આપણા બંને એમએલએ શ્રી હાજર હતા પચીસસોથી ત્રણ હજાર જેટલી મેદની હાજર હતી અને બાળકો વિવિધ વેશભૂષા સાથે હાજર હતા અને ખૂબ સફળતાપૂર્વક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હું મોરબીના લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને કદાચ નાની મોટી તકલીફ પડી હશે પણ જ્યારે શહીદોએ બહુ મોટી શહાદતવારી તો આપણે ટ્રાફિકની થોડીક તકલીફ આજે ભોગવી લઈએ પણ દેશ પ્રેમ અને આપણા ઝંડા પ્રત્યેનું માન વધે એના માટે જે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે મોરબીના લોકોએ ખૂબ એના નિડર અને સાહસિકપૂર્વક આ યાત્રા કાઢી અને એને વધાવી એ બદલ હું સર્વેનો આભાર વ્યક્ત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે આજે મોરબી શહેરના આંગણે પણ ભવ્ય તો ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તિરંગો આપણી આન પાન અને શાન છે તિરંગાનું સ્થાન આપણા હૃદયની અંદર અનેરું છે દરેક લોકોના હૃદયમાં દેશભક્તિ રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છલકાય અને સાથે સાથે નવી પેઢી વિદ્યાર્થી મિત્રો આવા રાષ્ટ્રકાર્યની અંદર જોડાય જે અંતર્ગત ઘર ઘર તિરંગા લગાવવાનો અભિયાન પણ ચાલી રહ્યું છે અને આજે મોરબી શહેરમાં પણ મોટી સંખ્યામાં ચૂંટાયેલા સૌ આગેવાનો અમારા ધારાસભ્ય શ્રીઓ ધારાસભ્યશ્રીઓ સંસદસભ્યશ્રી સૌ સંસ્થાના આગેવાનો પોલીસના સૌ મિત્રો વેપારી મિત્રો અલગ અલગ સંસ્થાના મિત્રો વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં વિશાળ આ તિરંગા યાત્રામાં સૌ લોકો આજે જોડાણા હતા હું હૃદયથી એમનો આભાર માનું છું સૌને અભિનંદન આપું છું અને સ્વતંત્રતા પર્વની પૂર્વ દિવસોએ આ ભવ્ય જ્યારે આયોજન થયું છે ત્યારે સૌને મારી હૃદયપૂર્વકને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું જીડીસી ન્યુઝ સાથે પટેલ મોરબી